હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મા કા સ્વાદમાં. આજે આપણે તન અને મનને એકદમ ફ્રેશ કરી દે તેવો ચાનો મસાલો બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ચાનો મસાલો બનાવવા માટે મેં આવી લીલી ચા લીધી છે. માર્કેટમાં આસાનીથી આની જુડી મળી જાય છે, તો મેં આવી 5 જુડી લીધી છે અને 250 ગ્રામ ફુદીનાના પાન લીધા છે. એટલે એને મેં 5થી 6 દિવસ ઘરમાં સૂકવી દીધા હતા, તો સરસ સુકાઈ ગયા છે. હવે એની અંદર આપણે 250 ગ્રામ આખી સૂંઠ, 25 ગ્રામ લવિંગ અને 25 ગ્રામ ઇલાયચી છે. આ ત્રણેયને આપણે થોડુંક શેકી લેવાનું છે. 2 ટેબલ સ્પૂન ગંઠોડાનો પાવડર, 1 ટેબલ સ્પૂન ઇલાયચીના દાણા અને 1/4 ટીસ્પૂન કેસર, આ બધું એડ કરવાનું છે. આવી રીતે એક પેનની અંદર બધું મિક્સ કરીને એને ફક્ત 2 મિનિટ સુધી જ આપણે એને શેકવાનું છે, જેથી અંદર રહેલો ભેજ નીકળી જાય. આપણા ખડા મસાલા શેકાઈ ગયા છે, તો એ ઠંડા થાય ત્યાં સુધી આપણે ચાને પીસી લઈશું. ત્યાં રીતે એક મિક્સર જાર લેવાનો અને એની અંદર આપણે સૌથી પહેલાં આ સૂકવેલી ચા અને ફુદીનાને પીસી લઈશું, એટલે એનો પાવડર કરી લઈશું. આને પીસી લઈએ આપણે. ચા અને ફુદીનો આપણો પીસાઈ ગયો છે. મેં બધો જ ફુદીનો અને ચા લઈ લીધી હતી અને પીસી ગયા છે. હવે આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. અને આને સાઈડ પર લઈ લઈશું. હવે આ જ જારની અંદર આપણે આ સૂંઠ અને ગંઠોડા અને બધું પીલી લઈશું. આપણું સરસ ઠંડુ થઈ ગયું છે. જો તમને સૂંઠના ગાંગડા મોટા લાગતા હોય તો એને થોડા ભાંગીને પછી એડ કરવાના. હવે આની અંદર ઇલાયચી અને કેસર બંને મિક્સ કરી લઈશું અને આને પણ આપણે પીસી લઈશું. આપણા આખા મસાલા પણ વટાઈ ગયા છે.
હવે આપણે આ બધી જ વસ્તુ એક મોટા બાઉલમાં મિક્સ કરીશું. અને આ ગંઠોડાનો પાવડર, બધું સરસ મિક્સ કરી લેવાનું. અને ફરી એક વખત આપણે મિક્સરમાં એને ફેરવી લેવાનું છે, એટલે બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ જશે. બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે, તો આપણો આ તૈયાર થઈ ગયો છે મસાલો. હવે આને આપણે કોઈપણ કાચની એરટાઈટ બોટલમાં ભરી લેવાનો. આવી કાચની એકદમ ચોખ્ખી બોટલ હોય એની અંદર ભરી લેવાનો અને એને તમે ફ્રીજમાં રાખશો તો 5થી 6 મહિના સુધી મસાલો તમારો એકદમ સરસ અને ફ્લેવરફુલ રહેશે. જેટલો જોઈએ એટલો નાની ડબ્બીમાં બહાર કાઢવાનો અને બીજો વધારાનો ફ્રીજમાં રહેવા દેવાનો. તૈયાર છે આપણો એકદમ ફ્લેવરફુલ ચાનો મસાલો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.